તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસરના સીગામ ગામે સંવત 918થી થતો માતાનો અનોખો 32મો યજ્ઞ યોજાયો. જંબુસર તાલુકાના સીગામ ગામમાં દર 2 વર્ષે યજ્ઞ થાય છે. ચાલુ સાલે પણ ભાદરવા સુદ તેરસના પવિત્ર દિવસે યજ્ઞનું આયોજન સમસ્ત ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું અને આ યજ્ઞ પૂજા વિધિનો ચાણોદના વિદ્વાન ભૂદેવ દ્વારા પૂજા વિધિ કરવામાં આવી હતી. ભારતભરમાં આ યજ્ઞ ફક્ત સીગામ ગામે થાય છે. જુનાગઢ અને સીગામના કૃષ્ણવંશી યાદવોના કુળમાતા મહાસતી અનસુયા માતાજી તથા કુળદેવી સિકોતર માતાજી અને ગામના વેરાઈ માતાનો આ પવિત્ર યજ્ઞ ગામના પાદરે કુળમાતા અને યદુકુળ ગૌરવ ખત્રી ગજેસિંહ દાદા મંદિર પ્રાંગણમાં યજ્ઞ અનુસ્થાપન કરવામાં આવ્યો છે. આ યજ્ઞની વિશેષતા એ છે કે આ યજ્ઞમાં શુદ્ધ ગાયનું ઘી હોમવામાં આવે છે અને આ યજ્ઞમાં પૂજા કરવા માત્ર પુરુષો જ બેસે છે. યજ્ઞની આજુબાજુ બે ભૂદેવ ખભે વાંસનો સ્તંભ રાખી માટલીમાં ઘી ભરીને અખંડ ધાર યજ્ઞમાં આહુતિ આપવામાં આવે છે અને માન્યતા અનુસાર જ્યાં સુધી અખંડ ઘીની ધાર ચાલુ રહે છે ત્યાં સુધી ઘીને હોમવામાં આવે છે. માતાજી તૃપ્ત થતાં માટલીમાંથી ઘી હોવા છતાં આપોઆપ આ ઘીની ધાર બંધ થઈ જાય છે, એક ટીપું પણ પડતું નથી. ત્યારબાદ આ ઘીની માટલી ગામના ગોસ્વામીના ઘરે લઈ જવામાં આવે છે. ગોસ્વામીના ઘરે ઉમરામાં પગ મૂકતા જ આ ઘીની ધાર ચાલુ થાય છે. સંવત 918થી અવિરત ચાલતો આ યજ્ઞ આજે પણ સીગામ ગામના ઠાકોર સાહેબ ઉદયસિંહભા સાહેબ તથા પોલીસ પટેલ મુકેશ પટેલના યજમાન પદે યોજાયો હતો. આ યજ્ઞમાં દર્શન પૂજા માટે ભારતના કોઈપણ ખૂણે રહેતા હોય ગામના યાદવો આ દિવસે સીગામ ગામ ખાતે આવતા હોય છે. સીગામ ગામ ખાતે યોજાયેલ યજ્ઞમાં જંબુસર તાલુકાના અગ્રણીઓ સહિત માઈ ભક્તો મોટી સંખ્યામાં પધારી યજ્ઞ પૂજા વિધિ અને મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. રફીક મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
મારું નામ યાદવ હરદીપસિંહ યાદવ, સીગામ. આજરોજ અમારા ગામ સીગામ ગામમાં જે વર્ષોની પરંપરા મુજબ ઈસવીસન 918ની સાલથી અવિરત ચાલતો આવતો બત્રીસો યજ્ઞ આજરોજ અમારા ગામમાં યોજાયેલ છે. આ યજ્ઞની વિશેષતા એ છે કે આ યજ્ઞ સમગ્ર ભારત વર્ષમાં માત્ર ને માત્ર સીગામ ગામમાં યોજવામાં આવે છે. આ યજ્ઞની વિશેષતામાં એવું છે કે આ યજ્ઞમાં જે ઘી હોમવામાં આવે છે તે ઘીમાં મટકીમાં કાણું પાડવામાં આવે છે, તેમાંથી અવિરત યજ્ઞકુંડમાં ઘીની ધાર પડે છે. જ્યારે આપોઆપ આ ઘીની બહાર માતાજીની કૃપાથી આપમેળે બંધ થાય છે ત્યારે આ યજ્ઞ પૂર્ણ થયેલ જણાય છે. એટલે એ કેટલું ઘી હોમાય છે તે માતાજી જ્યાં સુધી એ ઘીની ગાળા તૃપ્ત થાય ત્યાં સુધી ઘીની ધાર હોમવામાં આવે છે. એ એનું સવિશેષ મહત્વ છે. દર 2 વર્ષે આ યજ્ઞ અમારા ગામમાં યોજવામાં આવે છે.
તો તે રીતે આ વર્ષે પણ આજરોજ આ યજ્ઞ યોજવામાં આવ્યો છે. એમાં મોટી સંખ્યામાં યાદવ કુળના જે રહીશો છે તે બધા, જે બહાર ગામ રહે છે તે બધા પણ આ યજ્ઞનો લાભ લે છે. આ યજ્ઞની પૂજામાં અમારા ગામના ઠાકોર સાહેબ ઉદયસિંહ ભા સાહેબ તથા પોલીસ પટેલ મુકેશભાઈ એ બેની યજમાન પદ હેઠળ પૂજા વિધિ કરવામાં આવે છે અને 32 કોટી પ્રકારના દેવી દેવતાઓને આ યજ્ઞમાં આહવાન કરવામાં આવે છે અને આ આહવાન થકી માતાજીની કૃપાથી આ યજ્ઞમાં ઘીની ધાર અવિરતપણે જે ચાલે છે તે ઓટોમેટિક એની જાતે બંધ થઈ જાય ત્યાં સુધી આ યજ્ઞ ચાલુ રહે છે. આ રીતે આ યજ્ઞ આજરોજ યોજવામાં આવેલ છે. સાથે સાથે આ યજ્ઞ પૂર્ણ થતા સમગ્ર માઈ ભક્તો જે આ યજ્ઞમાં જોડાયા છે એમના માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ છે.